નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ સહિત રાજ્યભરના આરટીઓ ઇન્સ્પેક્ટરો વિવિધ પડતર પ્રશ્નોને લઈને સરકાર સામે આંદોલન કરી રહ્યા છે, ત્યારે આરટીઓ કમિશનર સાથેની બેઠક બાદ આગામી આંદોલન સ્થગિત કરવામાં આવ્યા છે. રાજકોટ સહિત રાજ્યભરના 700 જેટલા આરટીઓ ઇન્સ્પેક્ટરો વિવિધ પડતર પ્રશ્નો અંગે છેલ્લા કેટલાક દિવસોથી સરકાર સામે આંદોલન ચલાવી રહ્યા છે. જો કે આરટીઓ ઇન્સ્પેક્ટરોના સંગઠનની રાજ્યના વાહન વ્યવહાર કમિશનર સાથે સમાધાન માટે એક મહત્વની મીટિંગ મળી હતી. આ મીટિંગમાં ઇન્સ્પેક્ટરોના પડતરના પ્રશ્નો અંગે વાહન વ્યવહાર કમિશનરે હકારાત્મક અભિગમ અપનાવતા હવે પછીનું આંદોલન સ્થગિત રાખવાનું નક્કી કરવામાં આવેલ છે, તેવું આરટીઓ ઇન્સ્પેક્ટરોના એસોસિએશનના હોદ્દેદારોએ જણાવેલ હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આરટીઓ ઇન્સ્પેક્ટરોના લાંબા સમયથી અનેક પડતર પ્રશ્નો છે, જ્યાં અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં તેનું નિરાકરણ આવતું ન હતું, જેથી રાજ્યભરમાં આરટીઓ ઇન્સ્પેક્ટરોએ લડત છેડી છે. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.